રાજ્યમાં આજથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે. સરકારે મગફળી માટે પ્રતિ મણ રૂપિયા 1452નો ટેકાનો ભાવ નક્કી કર્યો છે, જે હાલના બજાર ભાવ કરતાં મણ દીઠ લગભગ 400 રૂપિયા વધુ હોવાથી ખેડૂતોને મોટો આર્થિક ફાયદો થઈ રહ્યો છે. આ ફાયદાને કારણે જ રાજ્યભરમાં 9,30,000 ખેડૂતોએ વેચાણ માટે રેકોર્ડ બ્રેક નોંધણી કરાવી છે. અમરેલીના સાવરકુંડલામાં ટેકાના ભાવે ખરીદીમાં ભેદભાવનો આરોપ લાગ્યો. સાવરકુંડલામાં રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોને ન બોલાવાયા હોવાનો આરોપ લાગ્યો. મળતિયા ખેડૂતો પાસેથી ખરીદી શરૂ કરાઈ હોવાનો ભમ્મર અને દજડી ગામના ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી. તો આ તરફ રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં પણ ટેકાના ભાવે મગફળી વેચવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા. રેકોર્ડ બ્રેક નોંધણી કરાવી છે. અમરેલીના સાવરકુંડલામાં ટેકાના ભાવે ખરીદીમાં ભેદભાવનો આરોપ લાગ્યો. સાવરકુંડલામાં રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોને ન બોલાવાયા હોવાનો આરોપ લાગ્યો. મળતિયા ખેડૂતો પાસેથી ખરીદી શરૂ કરાઈ હોવાનો ભમ્મર અને દજડી ગામના ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી. તો આ તરફ રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં પણ ટેકાના ભાવે મગફળી વેચવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા.